surat શહેરમાં હાલ મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે મેટ્રોની કામગીરી વખતે ઉધના દરવાજા ખાતે મેટ્રોના પિલરના બાંધકામ દરમિયાન લોખંડના સ્ટ્રક્ચરને લઈને ઉપર જતી ક્રેન અચાનક રસ્તા પર પટકાઈ હતી, જેથી રસ્તા પરથી પસાર થતી કાપડ ભરેલી ઓટો રિક્ષાને કડુસલો વળી જવા પામ્યો હતો. સદનસીબે પાછળથી આવતી સિટી બસ દૂર હોવાથી મોટી દુર્ઘટના ટળવા પામી છે. ઉધના દરવાજા ખાતે મેટ્રો રૂટમાં ચાલતી કામગીરી દરમિયાન લોખંડના સ્ટ્રક્ચર સાથે ઉપર જતી ક્રેન લોખંડના ધડામ દઈને જમણી બાજુ પડી ગઈ હતી, જેથી લોખંડનું તોતિંગ માળખું રસ્તા પરથી પસાર થતી ઓટો રિક્ષા પર પડ્યું હતું. સદનસીબે રિક્ષામાં કાપડનો જથ્થો હોવાથી ઈજા જાનહાની સર્જાઈ નહોતી, પરંતુ રિક્ષાનો હુડનો કડુસલો વળી જવા પામ્યો હતો. તો બીજી બાજુ ક્રેન પલટી મારી જતા ડ્રાઈવર ક્રેનને ચાલુ મૂકીને નાસી છૂટ્યો હતો. સાથે જ કામ કરતો સ્ટાફ પણ ભાગી છૂટ્યો હતો. રિક્ષા ચાલક રાજુ સાહુએ થરથર ધ્રુજતા કહ્યું કે પોતે ઓડિશાનો રહેવાસી છે, કાપડનો જથ્થો પાંડેસરા લઈ જતો હતો. આ દરમિયાન કંઈ સમજાય તે અગાઉ જ ક્રેન માથે પડી હતી. જોકે મને હાલ કંઈ વાગ્યું હોય તેવું લાગતું નથી, પછી દવાખાને જઈશ પછી જ વધુ ખબર પડશે. પોતે પર્વત પાટિયા વિસ્તારમાં રહે છે, પેસેન્જર પણ લઈને જતો હોય છે. જોકે આજે પેસેન્જર ન હોવાથી મોટી જાનહાની ટળવા પામી છે. તો બીજી બાજુ ક્રેન પડતા રસ્તા પર ટ્રાફિક જામ સર્જવા પામ્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.